મિત્રો, મારે યાર એક ખતરનાક ફ્રોડ થઈ ગયો. એમાં છે એવું કે હું છે ને આમ નામ ખાલી અનિતાને પૂછવા આવ્યો હતો ને, તો એ મને ઠામડા ધોવા લગાડી દીધો.
ઘા સાનો માનો.
હવે ધોવા જ પડશે, બીજું તો હું. તમે હર્ષભાઈ આપણો vlog સ્ટાર્ટ કરી નાખો. Hello to family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. બોલ તો હર્ષ. હાલો બોલ હાલો. તો ભાઈ આપણો છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગ્યા છે 10 અને તડકો જો સારે ફરતે આવ થઈ ગયો. આપણે સુરજ દાદા એ ઓલા પણ નીકળી ગયા છે ને અત્યારમાં આપણું કામ હોય વિડીયો શૂટિંગ કરવાનું. દરરોજ આપણે કોમેડી વિડીયો શૂટિંગ કરીએ. તો તેજલભાઈ તૈયાર થાય છે, એ તૈયાર થઈ જાય પછી આપણે વિડીયો શૂટિંગ કરવાનું છે. અને યસ કે ભાઈ એક ચેલેન્જ એ લીધું છે આજથી.
અહીંયા આવો બતાવું.
અઘરું ચેલેન્જ ફાડી નાખે ડો એવું અઘરું ચેલેન્જ છે. હવે જોઈએ પૂરું કરીએ કે નહીં.
આ કેટલી તારીખ છે?
6/6/2026.
તો આ દિવસે છે ને મારો બર્થડે છે અને અહીંયા હું લખું જો, જેથી કરીને મને યાદ રહી.
હે બર્થડે, હા કાર ડિલિવરી.
અહીંયા હું લખું જો,
ઓ કાર ડિલિવરી છે.
તો ભાઈ હા, છઠ્ઠી તારીખે છઠ્ઠા મહિનામાં 2026 તારીખ નોટ કરી લેજો. મારો બર્થડે છે અને એ બર્થડેના દિવસે હું પોતે મને ને મને એક કાર ગિફ્ટ કરવાનો છું અને એ ચેલેન્જ લીધો છે.
હે
ટોટલ આપણા દિવસો થાય છે 185.
85.
તો 185 દિવસની અંદર તમારા સાથ અને સહકારથી અને માતાજીની દયાથી આપણે લેવાની છે એક કાર.
અને કાર કઈ લેવાની છે એ તો અમને કે
કાર લેવાની છે નથી કહેવાનું, એનું કારણ છે કે આપણે કાર લેવાની છે અને બહુ જોરદાર લેવાની છે તમારા સાથ અને સહકારથી.
કેમ?
અને કઈ લેવાની છે ને એ આપણે કહેવાનું થતું નથી,
એનો મતલબ એમ કે આપને ડાયરેક્ટ સરપ્રાઈઝ જ મળશે.
સરપ્રાઈઝ દેવાની છે. કઈ કાર છે ને એ ડાયરેક્ટ છઠ્ઠા મહિનામાં છઠ્ઠી તારીખે ખબર પડશે તમને.
ઓહો, હવે જોઈએ આપણે sk bhai ચેલેન્જ પૂરું કરીએ કે નહીં. કેમ કે ગમે ત્યારે ચેલેન્જ લઈને પૂરું કરીએ કે તે, પણ આવડો બહુ મોટું ચેલેન્જ છે. હવે હા બહુ મોટું વસ્તુ કહેવાય.
185 દિવસ ડેઈલી vlog કરવાના છે. કોઈ દી આપણે daily vlog કર્યા નથી, 5 દિવસ 10 દિવસે એક vlog નાખી, પણ આજથી daily vlog કરવાના છે, ડેઈલી મિની vlog નાખવાના છે. આજથી બહુ કામ વધી જાય.
આપણે પહેલા બબ્બે ત્રણ ત્રણ વાગ્યા સુધી જાગતા, પણ હમણાંથી આપણે જાગ્યા નથી. 11-12 વાગે તો આપણે સુઈ જ જઈએ. પણ હવે મને લાગે કે પાછું એવું પાછું કરવાનું થાય, પાછું બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી જાગવાનું.
હવે 6 મહિના પાછું 2 2 3 3 વાગ્યા સુધી જાગવાનું છે. 6 મહિના સખત મહેનત કરવાની છે અને તમારે છે ને મિત્રો સાથ અને સહકાર દેવાનો છે આ ચેલેન્જ કમ્પ્લીટ કરવામાં. રેડી? અને જે જે સાથ અને સહકાર દે એને દિલથી thank you so much, ખૂબ ખૂબ આભાર. અને આના આપણે daily vlog daily episode wise આવવાના છે આપણી sk lifestyle vlogs YouTube ચેનલમાં. તો જે જલ્દી આપણી એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને કરી આવજો.
તો સબસ્ક્રાઈબ કરીને કોણ કોણ આપણે sk ભાઈનો સાથ દેશે ને એ કોમેન્ટમાં જરીક કહી દેજો.
લે
આ સાકો જતો એને એ લ્યો એ લ્યો એ લ્યો એ લ્યો,
વાગ છે નહીં લ્યો, નહીં લ્યો, આ લ્યો. સાકો થોડી દે, સાકો નો લે એમાં દીકરો.
દરેક રોજ મળે.
નહીં લ્યો.
કેટલો જાકારો કરે એ કેવો હોય ને, સાકું જોતું હોય ને બિચારાને. શું કરો તેજલ ભાભી?
આ જો બેન ને કોરી કરું પીપી કરી ગઈ.
હે પતિજી, હું નામ, મને નામ જ ભૂલાઈ જાય.
જયાનજી.
જયાનજી હુતી લાગે હું અત્યારે સાગે કે નહીં કોઈ દી?
સાગે ને સાજા ભાગે હુઈ જ રહે છે.
ઊંઘણસી છે તમારી જેવી.
મારી જેવી તમને ઊંઘ નહીં આવતી?
એ તમે હાજર હોય હવે છે ને, હાસુ બોલજે. આ જેટલી ડાઈ છે ને એટલે ઓલો ડાયો હોત ને તો આપણે કેટલા વિડીયો ઉતરી જાય કા ભાઈ?
ઓ હું જો દાંત કાઢે,
દાંત કાઢે પાછો, દાંત કાઢે. હે દાંત શું કાઢ, દાંત કાઢ જતો આ બધું મૂકી દઈ જતો. તો હર્ષભાઈ જોઈ છે હુવે છે, હું તો નથી પણ ઓઢાડી દીધો છે. હુઈ જાય ને પછી આપણે વિડીયો શૂટિંગ કરવાનો છે. કેમ કે આપણે વિડીયો શૂટિંગ કરતા હોય ને તારે બહુ જ ડિસ્ટર્બ કરે, ઘડીક રોવે ને ઘડીક વિડીયો ને આડો આવે ને, એટલે પેલા એને હુરાઈ દઈ પછી આપણે વિડીયો શૂટિંગ કરીએ. બાઇકમાં હુઈ જાય તો હરવા. તો હર્ષભાઈ તો ભાઈ હુતા નથી, આમ જો ઓલો પણ આટા મારે ડેલે ડેલે. ઓલો હરદેવ દુકાને ગયો ને તે ના આટા મારવા ગયો જોવા, એને દુકાને જવું બહુ હાલ લાગે. કેમ કે હરદેવ છે ને ભાઈ ભણવા જતો હોય, એને સવાર પાળી થઈ ગઈ ને એટલે અત્યારે 12 વાગે કાંઈ વહી આવે છે. પેલા બપોર પાળી હતી એટલે બપોરે જવાનું ને 5 વાગે રજા. હવે સવાર પાળી થઈ ગઈ ભણવામાં એટલે સવારે જવાનું અને 12 વાગે રજા, એટલે વહી આવ્યો છે અત્યારે. આવીને ડાયરેક્ટ દુકાને જો તે હર્ષે તેને વાહે થાય છે. ઓકે, મને છે ને ભૂખ લાગી ને જો રોટલાનું તપેલું અને શાક એ લેતો આવ્યો. કેમ કે બપ્પાની આવે ને તારે ખાવાનું હોય, પણ એ આવ્યો નથી, મોડા મોડા આવે છે, લગભગ 1 વાગે હજી આવ્યો નથી. પણ મને ભૂખ લાગી છે તો હું એકલો ખાઈ લઉં. શાક એનું છે? ઓહો, ગવાર અને રીંગણા. હાલો ભાઈ ખાઈ લઈ. ખાતો થો ને તે ના મમ્મી હિતન આવી જશે 12 મિનિટથી. તો અહીં બેઠા છે આવે ને તેજલ બાબી એને ખાવાની તૈયારી કરે ને આ તક જવાની તૈયારી કરે. ચા જવાનું છે?
કાંઈ નહીં ભાઈ, છે ને વાડીએ જવું છે.
હા છે ખોલા આ પાછો વાહે થાય કા યાર, આ હું દોર્યું તે?
તો ભણવા તારા ભણવા
ફાઇનલી મિત્રો આપણે છે ને ભાઈ વાડીએ પૂગી જાય છીએ. ને પાટલો કોનો છે
એ જેનો હોય આપણે.
લે એ ભાઈ કે જોતા નહીં
ના રે ના.
તો અહીંયા જો આપણે તો કઈ આ વખતે નથી જોવું, આપણે ભાગું આપી દીધું છે આપણા મામાને. અહીં શું આવ્યું?
રીંગણા, મરચાં અને દૂધ.
ના આપણે દાદા ભાઈ કપાસ, અહીં જો કપાસ તો ઉગે હિતે ગયો છે ને, 2-3 વાર વીણી હિતે લીધેલો છે કા હરદેવ? તો હાલો ભાઈ ઘડી કઈ ટહેલીએ, કેમ કે વાડી આવીને તો ટહેલવાની મજા આવે, પણ અત્યારે થોડોક તડકો છે ને એટલે બહુ ને મજા આવતી, નકર સવારમાં અને હાનું રખડવાની બહુ મજા આવે. આપણી વાડીથી છે ને આપણે કેટલા બંને આગા આવી ગયા. હું ને હરદેવ આવ્યો છે ને તો આવડો આવ્યો જો સ્પેશિયલ આ જમરૂક દેવા. કેમ નાથી અમે અહીંયા દેવા આવ્યો?
મને આપણને તો લેતો
આ તો બે લઈ ગયો આમ તો.
બે મજા.
પણ જમરૂક તો કાસા કાસા લાવ્યો, થોડોક પાકલ ન લવાય કે આવે તા. આપણી ઘેરે છે પણ આપણે બીજાના જમરૂક ખાવાની બહુ મજા આવે. જો તો આવડે આવી એવા લાગે જો આવીને દરેક ઈ જમરૂક ખાવા મીડો. આ રીતે હારો ભાઈ એવો કા હા પાડે. લાઈક કર દે આપણે. હા શોખથી જા, શોખ હરખો શોખ થા હરખો.
શોખ શોખ એટલે વાહ,
હવે કોમેડી વિડીયોમાં લેવો પડશે. લ્યો હર્ષભાઈ ને કા.
આ ભવિષ્યમાં મોટો ક્રિએટર બનશે એકવાર. આ આપણે પહેલી વાર બ્લોગ ઉતાર્યું છે ને, આ તો DK Bhai નાઈ કેમ છે આ જોઈ લે. એટલે વાહ.
હાલો હાશ મિત્રો, ફાઇનલી આપણે છે ને ભાઈ હરદેવની ઘેરે વયા છે. ના જો નાના છોકરાને ગણે છે ને આનું જ જોતો હોય હની બની. હું ત્યાં પેલા બહુ જોતો. કોણ કોણ હની બનીને ઓળખે ને કોણ કોણ જોવે ને ટીવીમાં કોમેન્ટ કરી દેજો. પેલા જોતા હોય ને તોય કોમેન્ટ કરી નાખજો, કેમ કે મેં તો બહુ જોયું આ હની ને બની. આ ભાઈ છે ને હજી જોવો કા.
મને બહુ મારું ફેવરિટ છે, મને બહુ સારું લાગે.
તો હાલો તમે બધા કોમેન્ટ કરી નાખો કે તમારા માંથી કોણ હની બની જોવે અથવા જોતું. ગુડ ઇવનિંગ મિત્રો, તો પડી ગઈ છે હાજ ને અમે વાડીએથી છે ને ડાયરેક્ટ અહીંયા આવી ગયા. પછી vlog જ ન ઉતાર્યો, કેમ કે તમને ખબર તો છે તમારા ભાઈને હવે ટેવ વહી ગઈ છે vlog ઉતારવાની. ઘડીક ઉતારે પછી પાછો ખબર જ ન રહે કારે vlog ઉતારે, કેમ કે ભૂલે જ જાય. એટલે મને ભૂલાઈ ગયું હતું, આવીને ડાયરેક્ટ છે ને બીજું કામ કરવા મળ્યો, એટલે vlog ન ઉતારવો ને ડાયરેક્ટ હાંસ પડી ગયો. તો સારે ફરતે અંધારું ને આપણે ખાઈને પીને ભાઈ છે ને આપણે નવરા થઈ ગયા છે. અને અનિતા જો અત્યારે ઠામડા ધોવે છે.
હાલ મને ઠામડા ધોરે કેટલા બધા છે, હાલ મને ઉતાવળ છે.
હવે તારી હાથે તો એટલે મને ઠામડા ધોવા બોલે છે તો આ શરમાતી નહીં હોય.
નહીં, આ હેઠળ નાખી આવી દે ને ઠામડા ધોવા બે હાથ. મને જોવું છે ઠામડા ધોવરાવે છે કે આમ તો તું કામ થોડું થોડું કરશો, પણ જોવું છે મને તું ઠામડા ધોવરાઈશો કે નહીં ધોવરાવતો?
નહીં આ ભાઈ નહીં હો ભાઈ, તને ઠામડા નહીં ધોવરાવા.
નહીં નહીં ધોવરાવે.
હા મિત્રો, તોય મને ઠામડા ધોયે પાર કરે હો. બાકી તો ઠામડા મને ધોરા બેહાડી દીધા છે ને એટલા બધા ઠામડા હું ધોવી,
હા
એટલા બધા ઠામડા પણ તોય આજ હવે ટ્રાય કરું ધોવાની.
હા,
બીજું તો હું તો હાલ શું કરવાનું છે? આમાં ધોવાના છે કે ખાલી ધોવાના છે ને, બીજું કઈ કરવાનું ને?
એટલે તે કે આમ આમ ખાલી આમ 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 કરવાનું હોય.
તો શું કરવાનું હોય?
આ બે થેરકા ધોવાનું હોય, પછી આ પાણી હારા પાણી ધોવાનું હોય, પછી આમાં નાખવાના હોય.
હા, એ કહેતે vlog ઉતારું ને કહેતે એટલે આમ નહીં હાલી જાય. આમ હાલ છે હવે આ વાટકો મને દે દે બસ.
હા
તું તાર કાલ ધોઈ ગયું, હાવ સાફ જોઈ લે, હાવ સાફ થઈ ગયું.
હોય આમ કે આમ આમ કે કડકડ બોલે એમ નહીં, આમ કરે આમ
કેમ એટલે નહીં
તો હેર કરે ધોવાનો.
ક્યાં? લે મિત્રો, અત્યારે મને એક ટ્રીક ખબર પડી. આ જો આ કડકડ બોલે એટલે ધોવા જો, પણ કડકડ ન બોલો આમ થોડુંક સ્મૂથ જેવું હોય એટલે ઠામડા ન ધોયેલા હોય. એવું તને કોઈ શીખવાડ્યું? ડી કાયમ
મારે આથે કરો આમ જવા બોલે ને જો.
હા અવાજ આવે એ મતલબ એમ ધોવાઈ ગયો એમ હરખું હરખું સાફ થઈ ગયું.
હા તે હું મારે ખાલી એમ જ કરું જાઉં, એમ કડકડ બોલે તો મારથી મસ્ત ઠામડા ધોરણ, નકર હારા ન થવે, હું એમ માનું.
હમ સારી ટ્રીક છે. આની તો રહેવા દે ને, હવે નથી ધોવા મારે.
હવે જા બીજું હું મને તાર ઉપર દયા આવી ને તેને કહું આડે બધા ધોરાય પાર કરાવત.
ભાગવો જો નકર આ બધા ધોવરાવશે એટલે હવે નથી ધોવા. શું કર બેન, હવે દેવાન છે તો પાછો ટકો કરી નાખો. જો એટલે ટકો કરી નાખો હે તે બીજી વાર ટકો કરી નાખો. એ હવે સમજો, દીદીનો ફોન આવ્યો. જો દીદીનો ફોન આવ્યો, દીદીનો.
ટાટા કીધે, ટાટા કીધે.
ટાટા કહી દે દીદીને. વાહ, કારે આવું આટો મારવા?
હજી હમણાં અહીંયા આવ્યા તો ગયા તમારું આવી.
તમે આવો. હવે આવીશું હવે થોડાક દિવસમાં. દાદાના ખોળામાં બેસી જાઓ અત્યારમાં પોરમાં. આ તો કોટ પહેર્યા વગરનો ટાઈટ નહીં આવતી. આ બધા ટાઈટ ના ઠરે છે ને આ જો આ કોટ પહેર્યા વગરનો આટા મારે નહીં આવતી ટાઈટ નહીં આવતી વાળી. તો મિત્રો લાઇટ બાઇટ થઈ ગઈ છે બંધ, આપણી પથારી જો અહીંયા થઈ ગઈ છે અને આપણે હુઈ થઈ ગયા છીએ. તો હાલો ભાઈ બ્લોગને છે ને આપણે અહીં એન્ડ કરી દઈએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો લાઈક કરી નાખો, ચેનલ મને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો મળી નેક્સ્ટ બ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.